કાંકરેજ તાલુકા કેળવણી મંડળ થરા સંચાલિત શ્રી સેવંતીલાલ અમૃતલાલ સુરાણી વિદ્યા સંકુલ અંતર્ગત શ્રીમતી કાંતાબેન કીર્તિલાલ શાહ આર્ટ્સ એન્ડ શ્રીમતી લીલાવતીબેન બાપુલાલ ગુંજારિયા કોમર્સ કોલેજ થરામાં તારીખ 15/3/2024ના રોજ બીએ બીકોમ સેમ 6 અને એમએ એમકોમ સેમ 4ના વિદ્યાર્થી ભાઈઓ બહેનો દીક્ષાંત અને પારિતોષિક વિતરણ સમારોહ જૈનાચાર્ય શ્રી પરમ પૂજ્ય જય સુંદર સુરીશ્વરજી મહારાજ સાહેબના શિષ્ય ગણીવર્ય અને કાંકરેજ તાલુકા કેળવણી મંડળના પ્રમુખ ધીરજભાઈ કે શાહના અધ્યક્ષ સ્થાને યોજાયો. કાંકરેજ તાલુકા કેળવણી મંડળ થરા સંચાલિત સેવંતીલાલ અમૃતલાલ સુરાણી વિદ્યા સંકુલ અંતર્ગત શ્રીમતી કાંતાબેન કીર્તિલાલ શાહ આર્ટ્સ એન્ડ શ્રીમતી લીલાવતીબેન બાપુલાલ ગુંજારિયા કોમર્સ કોલેજ થરામાં તારીખ 15/3/2024ના રોજ બીએ બીકોમ સેમ 6 અને એમએ એમકોમ સેમ 4ના વિદ્યાર્થી ભાઈઓ બહેનો દીક્ષાંત અને પારિતોષિક વિતરણ સમારોહ જૈનાચાર્ય પરમ પૂજ્ય જય સુંદર સુરીશ્વરજી મહારાજ સાહેબના શિષ્ય ગણીવર્ય અને કાંકરેજ તાલુકા કેળવણી મંડળના પ્રમુખ ધીરજભાઈ કે શાહના અધ્યક્ષ સ્થાને યોજાયો હતો. કાર્યક્રમના પ્રારંભે કોલેજના આચાર્ય દિનેશ કુમાર એસ ચારણે ઉપસ્થિત પરમ ગુરુદેવનું સ્વાગત કરી દીક્ષાર્થી ભાઈઓ બહેનોને સ્પર્ધાત્મક સમયમાં ઉજ્જવળ પરિણામો પ્રાપ્ત કરી, કઠણ પરિશ્રમ કરી, ચોક્કસ ધ્યેય પ્રાપ્ત કરી કોલેજનું નામ રોશન કરવા શુભકામનાઓ પાઠવી હતી. આ પ્રસંગે ગણિવર્ય પરમ પૂજ્ય કરુણા દ્રષ્ટિ મહારાજ સાહેબે જીવનની ઇમારત ચણવાની સફળતાની ચાવીઓનું દ્રષ્ટાંત સભર વિશ્લેષણ કરી હકારાત્મક વિચારધારા, પરોપકારકતા, પવિત્રતા, મા બાપનો સ્નેહ અને ઈશ્વરીય પ્રાર્થના, વ્યસન મુક્તિ, નમ્રતા, વિવેક, વિનય વિષયો પર દીક્ષાર્થી ભાઈઓ બહેનોને પ્રેરિત કર્યા છે. કોલેજના હેમરાજભાઈ આર પટેલ કર્મના સિદ્ધાંતને સમજાવી આચરણ દ્વારા વિદ્યાર્થી પ્રતિભાને ખીલવા પ્રેરક માર્ગદર્શન આપેલું છે. માર્ચ એપ્રિલ 2023 યુનિવર્સિટી પરીક્ષામાં બીએ બીકોમ અને એમએ એમકોમમાં કોલેજમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય સ્થાન પ્રાપ્ત કરનાર તેજસ્વી તારલાઓને એનએસએસ, એનસીસી તેમજ સાંસ્કૃતિક રમતગમત ક્ષેત્રે ઉત્કૃષ્ટ દેખાવ કરનાર તેજસ્વી વિદ્યાર્થીઓને મહાનુભાવોના વરદ હસ્તે શિલ્ડ અર્પણ કરવામાં આવ્યું છે. કોલેજના સહાયક કર્મયોગી સંસ્થા તરફથી પહેરવેશના કાપડનું વિતરણ કરી સન્માનિત કરવામાં આવ્યા. વિદાય લેનાર વિદ્યાર્થીઓને કોલેજના સ્મરણોને વાગોળી પ્રતિભાવ વ્યક્ત કરી વિદાય ગીત અને ગરબા રજૂ કર્યા. આ પ્રસંગે કેળવણી મંડળના મંત્રી જીતેન્દ્ર કુમાર સિંહ દાણદારા, કેળવણી મંડળના સદસ્ય ડોક્ટર ઓગડ વિદ્યામંદિર કર્મચારીગણ, પત્રકારશ્રીઓ, નગરપાલિકાના કોર્પોરેટર શ્રીમતી ગીરાબેન ડીશા, કોલેજનો સમગ્ર કર્મચારીગણ, બહોળી સંખ્યામાં વિદ્યાર્થી હાજર રહ્યા. કાર્યક્રમના અંતે વિદ્યાર્થીઓ માટે અલ્પાહારનું આયોજન કરવામાં આવ્યું. સમગ્ર કાર્યક્રમનું સુચારુ સંચાલન ડોક્ટર મયંકભાઈ એમ જોશીએ કર્યું છે. આભાર વિધિ ડોક્ટર નીતેશભાઈ પટેલ દ્વારા કરવામાં આવી. કરશનસિંહ સોલંકીનો રિપોર્ટ, S9 news, Kankrej.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.